टे मोटी फ्रेन दौर मशीनर અમારી કે આ મોટી મોટી સ્ટેમ્બરો ભરી ને વીસ વીસમાં માલ પહોંચાડવાનું કામ કરે છે જય દેશ મિત્રો નવા માં તમારું સ્વાગત છે અત્યારે આપણે જઈ રહ્યા છીએ પોર્ટ ની અંદર તો શું છે પોર્ટ ને કેવું છે પોર્ટ તો મિત્રો માં બનાવી રહીજો ને અત્યારે આપણે આ

અત્યારે મિત્રો આપણે નેશનલ હાઈવે થી પીપા રોડ ઉપર ચડી ગયા છીએ અને તમને જે પાછળ દેખાય છે તે નેશનલ હાઈવે છે આ છે દરિયાના દેવ બલાળદેવ નું મંદિર છે આ અત્યારે આપણે ફાઈનલી પીપા પોર્ટ પહોંચી ગયા છીએ ખાસો મિત્રો ખાતર ભરેલી આખી સેપ છે આ વિડીયોમાં દ્રશ્ય માનસાય છે ખાતર ભરેલી સેપ આવેલી છે એ શું સામે ક્રેન દ્વારા જો ભરાય છે સેપ આખા ટ્રક ને ટ્રક સેપ આ ક્રેન દ્વારા ભરાય છે ત્યાં મોટી મોટી ક્રેનોથી આ આખા કોઈ કેરિયર ડમ્ફર જેવા વાહનો ભર્યા છે તો આ ખાતર ભરાઈને આવી છે આખી બાજુમાં બીજી મોટી શેપ આવી છે એ આખી ફોર વ્હીલ ગાડી કે આખી ફોર વ્હીલ ગાડી દેશ વિદેશમાં સપ્લાય થાય કોઈ અવળા સ્ટેરિંગની ગાડી હોય એ આ શેપ ભરાઈને આવી છે આપણે નિહાળી રહ્યા છે ત્યાં આખો પીપાપોટ નો વ્યૂ છે પીપાપોટ ની અંદર પણ લાગડ નગરા કન્ટેનરો ખડકેલા છે

ફરી એને દેશ વિદેશમાં લઈ જાય છે આ લેટર નામની છે એન વાય કે લાઈન મોટી જબરદસ્ત ચીપ છે

કોઈનિક્સ ગમ્યા શેર છે ને એમ કહેવાય કે ભારતનું નંબર વન પોર્ટ કે પેકો પોર્ટ છે આખા ભારતમાં કે દેશ વિદેશમાં માલની સપ્લાય આ પોર્ટ દ્વારા થાય છે જવા માર્ગે આવી મોટી મોટી સ્ટેમ્બરો ભરી ને દેશ વિદેશમાં માલ પહોંચાડવાનું કામ કરે છે

અત્યારે મિત્રો આપણે નાની એવી હોડીમાં બેસીએ અને હોળી પણ કચોખચ ભરેલી છે અને શાળપેટ તરફ જઈ રહ્યા છીએ આ બધા લોકો હોળીમાં બેસેલા છે તો બધા શાળપેટના લોકો છે એટલે દરિયા ઉશાળ ગામ આવેલું છે કે હોળીનો ઉપયોગ કરવો પડે આપણે હોળીમાં બેસીએ અને શિયાળબેટની ગામની નજીક પહોંચી ગયા છીએ ને અત્યારે હોળીને લંગારે છે ને બાજુમાં પણ બીજી હોળી તૈયાર થઈ ને એ સામે કાંઠે પોગાડવાનો એટલે શિયાળબેટ દરિયા ઓસાળે હોવાથી આ લોકોને હોડીનો ઉપયોગ કરવો પડે છે करें अपने તે ખાતર ભરાય ને જો આ ટ્રક જાય છે ને બીજું પણ ટ્રક આવે છે ને ત્રીજું પણ ટ્રક આ નીકળે છે ખાતર ભરાય ભરાય ટ્રક નીકળે છે મિત્રો આખું પોર્ટ પોર્ટ ની અંદર નીકળી વાહન ની અવર જવર તમને દેખાય છે સામે દેખાય બધા ટ્રક બધા ખાતર ભરાય છે